તો દોસ્તો ચાલો અંદર તમને બતાવું રાણી રાણક દેવીનો મહેલ. ત્યાં એણે રા ખેંગાર સાથે લગ્ન કરેલા છે, એનો લગ્ન મંડપ પણ અંદર છે. તો ચાલો બતાવું તમને. આને હાઈલાઈટ કરી. ચુડાસમા વંશ, ચુડાસમામાં સરવૈયા, રાયજાદા અને ચુડાસમા, આ ત્રણ સરનેમ આવે છે રાના વંશજોમાં. તો રાના વંશજોનો આ રાજમહેલ છે. રા નવઘણ, રા ખેંગાર, રા ડિયાસ, રા માંડલિક. તો આ છે રાણક દેવી છે. રા ખેંગાર સાથે અમને લગ્ન કર્યા હતા અને સતી થયા હતા વઢવાણમાં. તો ચાલો હું તમને એનો થોડોક, મને જેટલો ખબર છે એટલો ઇતિહાસ કહું. તો અહીંયા લખેલું છે, જુઓ, રાણી રાણક દેવી મહેલ, ચુડાસમા વંશ, બારમી શતાબ્દીથી આખી માહિતી છે. પણ આ નવા દરવાજા કર્યો, લાકડાના છે, નવા દરવાજા છે. આ નીચેના સામાન્ય કક્ષ છે રશ્મિ, અને ઉપર છે એ મહેલ છે. આપણે ઉપર જાય, ઉપરના માળ ઉપર. અને મહેલની અંદર છે મંડપ. એ મંડપની જ બહુ મોટી ખાસિયત છે. તો અહીંથી કઈ સીડી નથી, તો ચલો તમને ઉપરના ફ્લોર ઉપર લઈ જાઓ. આ જે ઉપરના માળ ઉપર જેમાં મંડપ છે એ મંડપ. તો જય માતાજી દોસ્તો, અત્યારે અમે છીએ ઉપર રાણક દેવીના મહેલમાં, ઉપરકોટ. તો આ ઈ જગ્યા છે કે જ્યારે બધાને ખબર જ છે કે એ સમયે ગુજરાતનો રાજા સિદ્ધરાજ જયસિંહ સોલંકી અને જુનાગઢના રાજા રા ખેંગાર વચ્ચે યુદ્ધ થયું હતું. ત્યારે રાણક દેવીના બે કુંવરના માથા અહીંયા એનું દેહાંત થયું હતું અને અહીંયા વાઢેલા હતા. એના નિશાન પુરાતત્વ છે, જુઓ તમે બતાય તો રશ્મિ. આ બંને કુંવરોના આ ઈપા પથ્થર છે કે જ્યાં એ બંને કુંવરોના માથા ભટકાવવામાં આવ્યા હતા. આવો ઇતિહાસ કહે છે, ત્યારે હોય એ ભગવાનને ખબર, પણ આ ઇતિહાસ વાંચેલો છે, સાંભળેલો છે આપણા વડીલોના મોઢે કે એ વખતે જુનાગઢમાં રાવંશજોનું રાજ હાલતું હતું. રા ખેંગાર અને રાણક દેવીના લગ્ન થયા હતા અને રા ખેંગારના ગયા પછી રાણક દેવી સતી થઈ ગયા હતા અને એમના બંને કુંવરોના માથા અહીંયા પછાડીને એને મારવામાં આવ્યા હતા, એવું કહે છે. અને જો આ મહેલ એનો, અને આની અંદર રા ખેંગાર અને રાણક દેવીના ભવ્ય ઇતિહાસ છુપાયેલો છે. એમના લગ્ન, એમની પ્રેમ ગાથાઓ, સતીત્વ, કેટલું બધું સાબિત કર્યું. હે સરસ છે. જો કહે છે કે આ બધા ચાર સ્તંભ હતા, લગ્ન પણ અહીંયા જ થયા છે એમ. આ વિશાળ ઓરડો તો જો રશ્મિ, જ્યારે રાણક દેવી અહીંયા રહેતા હશે ત્યારે કેવું થતું હશે? એમની દાસીઓ ને એમના કુંવર ને રાણી ને રાજા ને. મને રા ખેંગાર કરતા રા નવઘણનો જે ઇતિહાસ છે ને કાંઈ ઘટે નહીં. રા માંડલિકનો એટલો સારો છે અને નવઘણનો તો બધાને ખબર છે, ખોડિયારમાં હાજરા હાજર હતા માતાજી, સિંધમાં ગયા હતા એની બેનની બહાર. મને આવા ઇતિહાસ જાણવા બહુ ગમે. તને ક્યારે એવી દિલચસ્પી થાય ખરી?
હા, એ તો તમારી શ્રદ્ધા ઉપર હોય. આ મને તો બહુ જ. હવે આ બધા એમ કહે છે કે આ ચાર ચાર છે ને એ સ્તંભ છે, આ સ્તંભ છે, અને આ રાણીના જયારે લગ્ન થયા ને ત્યારે આનો મંડપ અહીંયા રોપાયેલો હતો. પણ આ એક જ ઓરડાની અંદર આવા ચાર ચાર સ્તંભ વાળા ત્રણ જગ્યા છે કા રશ્મિ? એટલે એક્ઝેક્ટ નથી ખબર કે મંડપ ક્યાં. પેલું ગુમડું ફૂટી જાય, પાકી જાય, આપણા ગૌઠાભાઈ કેવું કરી દેતા, થેપલ્યું કરી દેતા, પણ આપણને ખબર ન હોય એમ દેશી દવામાં બહુ.
એ થતા પણ મેં બધું કરી લીધું. અમારે બાર કલાક નોકરી હોય, બાર ઊભી ઊભી ને આ બધી લોહી છે ને આ ભેગું, એટલે આ એટલો ભાગ બહુ દુખાવો.
એટલે વાના દુખે છે. અરે અરે, બાઈ માણસની કેવરાવે
એટલે અહીંયા બે બે પોઈન્ટ હોય ને તો બહુ બે વાર પોઈન્ટ આવે, પણ બીજી બધી જગ્યાએ ઊભાનું છે બાર કલાક.
એ લોકો જોતા હોય ને કેમેરા ને બધું ચાલુ હોય.
હા, ચાલુ હોય ને બધું.